આગામી દિવસોમાં શિક્ષણ મંત્રી દ્વારા જે tettat ઉમેદવારો સાથે મુલાકાત થઈ હતી તે દરમિયાન આશ્વાસન આપવામાં આવ્યું હતું કે દિવાળી સુધીમાં તેમની ભરતી કરી દેવામાં આવશે. જોકે tettat ઉમેદવારો છે તે અવારનવાર વિડીયો બનાવી રહ્યા છે ને પોતાની વાત, જે ટેટટાટમાં જ ચોવીસ હજાર સાતસો એટલી જગ્યા ઉપર ભરતીની વાત હતી તેમાં કેટલાક લોકો આંદોલનમાં દેખાતા નથી. ગાંધીનગરમાં જ્યારે આંદોલન કરવામાં આવે છે ત્યારે ગણ્યા ગાંઠિયા ચહેરાઓ સામે આવે છે, તેને લઈને tettat ઉમેદવારે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. સાથે જે ચોવીસ હજાર સાતસો માટે જે લોકો લાયક છે તેમાંથી માત્ર એક હજાર લોકોથી પણ ઓછા લોકો ગાંધીનગરમાં જ દેખાય છે તે પ્રકારની વાત સાથે તેમણે કેટલાક પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે tettat pass ઉમેદવાર, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં tettat pass ઉમેદવારો છેલ્લા બે વર્ષથી કાયમી શિક્ષકોની ભરતી માટે આંદોલન કરી રહ્યા છે. અત્યાર સુધી ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી દ્વારા સત્તાવાર નોટિફિકેશન જાહેર કરવામાં નથી આવી, તેને લઈને પણ તેમનામાં નારાજગી છે. પરંતુ હાલ એવું આશ્વાસન મળ્યું છે જ્યારે tettat pass ઉમેદવારોનું એક ડેલિગેશન શિક્ષણ મંત્રીને મળવા પાંચ સપ્ટેમ્બરની આસપાસ ગાંધીનગરે પહોંચ્યું હતું, ત્યારે તેમને જણાવવામાં આવ્યું છે કે દિવાળી સુધીમાં તમામ શિક્ષકો જે હાલ આંદોલન કરી રહ્યા છે તે શિક્ષકો નોકરી શાળાઓમાં કરતા જોવા મળશે. પરંતુ હવે આ વચન અને આ વાયદામાં કેટલી સત્યતા તે તો દિવાળી પછી જ ખબર પડશે, કેમ કે અવારનવાર આ વાત કરવામાં આવે છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ સપ્ટેમ્બર મહિનાની આસપાસ છે તે મૌખિક એવી જાહેરાત કરી હતી કે ઉમેદવારોની ભરતી કરવામાં આવશે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પ્રોસેસ છે તે ઓન the record એટલે કે સત્તાવાર રીતે જોવા નથી મળી ને તેના જ કારણે પાંચ સપ્ટેમ્બરની આસપાસ tettat pass ઉમેદવારો છે તે gandhinagar ખાતે ઉમટી પડ્યા હતા. પરંતુ એક અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે મોટી સંખ્યામાં આ આંદોલનકારીઓ છે ત્યાં પહોંચશે અને તેમની ભરતી કરાવીને રહેશે. પરંતુ દર વખતે આપણે જોઈએ છે તે પ્રકારે કેટલાક આંદોલનના જે ચહેરાઓ છે તે જ જોવા મળ્યા, તેઓને જ જાણે કે નોકરી લેવી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી. ત્યારે tettat pass ઉમેદવારનો એક વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તે ચોવીસ હજાર સાતસો જે ભરતીની વાત હતી તેમાં માત્ર શું હજાર કે જે લોકો આંદોલનમાં આવે છે તેમને જ ભરતી લેવી છે, બાકીના જે લોકો શું કરી રહ્યા છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. પહેલાં તો તેમણે શું કટાક્ષ કર્યો છે અને શું પ્રહારો કર્યા છે તે સાંભળી લો.
વાત જણાવી છે કે કાયમી શિક્ષકની ભરતી માટે છેલ્લા ઘણા સમયથી સચિવાલય હોય, વિદ્યા સમીક્ષા કેન્દ્ર હોય કે અન્ય કોઈ પણ જગ્યાએ ઓફિસોએ ધક્કા અમે સતત ખાઈએ છીએ. તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જો કોઈએ ચિંતા કરવાની નથી, બધાને પોતાનું વતન મળશે, બધાનો જિલ્લો મળશે અને તમારી મનપસંદ શાળામાં તમને શાળામાં નોકરી મળશે. એટલે કોઈ ચિંતા કરવાની નથી, કેમ કે અમે લોકો જીવીએ છીએ. તમને લોકોને અમે આપણે કોઈ પણ માની લો કે પોસ્ટર હોય કે બેનર હોય કે કોઈ મેસેજ હોય કે લિંક હોય, બધું તમને ઓલરેડી અમે તૈયાર કરીને આપીએ છીએ. તેમ છતાં પણ તમારી પાસે ટાઈમ તો હોતો નથી. તમારા WhatsApp હોય કે ઇન્સ્ટા હોય, ફેસબુક હોય, ટ્વિટર હોય, ટેલિગ્રામ હોય, એમની અંદર તમને લિંક મૂકવાનો સમય મળતો નથી. તેમ છતાં પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે હું જીવું છું. દિલીપભાઈ, ચેતનભાઈ, સુરેશભાઈ, શકુંતલા હોય કે વિભૂતિ હોય કે કિરણભાઈ, બધા લોકો જીવીએ છીએ. કેમ? કેમ કે તમારા માટે, તમારે કાયમી શિક્ષક બનવું છે એટલા માટે તો અમે લોકો મહેનત કરીએ છીએ. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમારી નોકરી મેળવવાની, તમારું નિમણૂક પત્ર, તમને શાળામાં હાજર કરવાનો, ખાતામાં પહેલો પગાર પડે ત્યાં સુધીની જવાબદારી અમારી છે. કેમ કે અમે લોકોએ જન્મ જ એ માટે લીધો છે. તમે લોકો શિક્ષક બનો, તમારા માટે અમે લોકો બેઠા છીએ. તમારે ક્યાંય gandhinagar ધક્કા ખાવાની જરૂર નથી, તમારે ક્યાંય મેલ મોકલવાની જરૂર નથી. અમે રચનાત્મક કાર્યક્રમ ગણેશજીને આવેદન આપીએ તો તમારે પણ એવું કશું કરવાની જરૂર નથી, કેમ કે અમે લોકો દર વખતે દસ પંદર લોકો વિડીયો બનાવી દઈએ છીએ. તમે લોકો તો બનાવતા નથી, તમે ક્યાંય શેર તો કરતા નથી. એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અને જો શિક્ષકની ભરતી માટે ઘરની બહાર નીકળો તો તમને મારા સમ છે, કોઈએ ઘરની બહાર નીકળવાનું નથી, કેમ કે અમે લોકો બેઠા છીએ. એટલે કોઈએ મૂંઝાવાની જરૂર નથી. તમે તારે ઘરે રહો, ખુશ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો. કાયમી શિક્ષકની ભરતી માટે અમે લોકો છીએ.
આ હતા tettat પાસ ઉમેદવાર તેજસ મજીઠિયા. તેમનું કહેવું છે કે દર વખતે જે લોકો gandhinagar આંદોલન કરવા માટે જાય છે, હક અને અધિકાર માટે લડત ચલાવવા માટે જાય છે, એટલે એ હજારો લોકોને જ કામ કરવું છે. બાકી જે ચોવીસ હજાર સાતસોની ભરતી આવી છે તો એટલા લોકો છે ક્યાં, આંદોલનમાં દેખાતા કેમ નથી, તે પ્રકારનો સવાલ પણ તેમણે ઉઠાવ્યો. સાથે જ તમે ઘરે બેઠા રહેજો, તમારા એકાઉન્ટમાં પગાર પણ પડી જશે, કાયમી શિક્ષકની ભરતી આવશે ત્યારે નોકરી પણ મળી જશે, પણ તમે ઘરમાં જ રહેજો, તે પ્રકારની વાત છે તે tettat પાસ ઉમેદવાર દ્વારા કરવામાં આવી છે અને પોતાની નારાજગી અને રોષ પણ આ વિડીયોથી વ્યક્ત કર્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું, શિક્ષણ મંત્રીએ આશ્વાસન તો આપ્યું છે આગામી દિવાળી સુધીમાં તેમની ભરતી કરી દેવામાં આવશે, ત્યારે આ ઉમેદવારોની ભરતી થાય છે અને તેઓ કાયમી શિક્ષકના જે સ્વપ્ન જોઈ રહ્યા છે તે મુજબ તેમના સ્વપ્ન પૂર્ણ થાય છે કે પછી ફરી એકવાર gandhinagar ખાતે tettat પાસ ઉમેદવારો મોટી સંખ્યામાં આંદોલન ઉપર ઉતરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.